નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ મહત્ત્વની માહિતી કે તમારા ઘરનું લાઇટ બિલ છે તે હંમેશા માટે મફત થઈ જશે. તમારા ઘરનું વીજળી બિલ છે તે શૂન્ય થઈ જશે. કેવી રીતે આ તમને લાભ મળશે અને સાથે સાથે એક પણ રૂપિયાના ખર્ચ વગર આ લાભ છે તે તમે ઉઠાવી શકશો. તો આ તમામ માહિતી મેળવવા માટે આ વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો. તાજેતરની અંદર શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની ડિટેલ્સ છે તે ધીમે ધીમે સામે આવી રહી છે. હમણાં જ જે બજેટ આવ્યું સરકાર તરફથી, તેમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની માહિતી આપવામાં આવેલી હતી. તેની માહિતી છે તે ધીમે ધીમે હવે સામે આવી રહી છે. હવે એક જાણકારી અનુસાર આ યોજના હેઠળ લોકોને પોતાના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવા માટે સરકાર પાસેથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર પોતાના ઘરની છત ઉપર વીજળી છે તે ઉત્પન્ન કરી શકશે. જાણીએ એ તમે કેવી રીતે કરી શકશો. તમામ માહિતી સમજવા માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. અત્યારે સોલાર પેનલ ઘરની છત ઉપર લગાવો તો સરકાર તરફથી 40% સબસિડી છે તે મળે છે. કેન્દ્રીય નવીન અને નવીનીકરણ ઉર્જા મંત્રી આર.કે. સિંહાએ આ જાણકારી છે તે આપી છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે પહેલાં લોકોને પોતાના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવા માટે 40% સબસિડી છે તે મળતી હતી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે તેમને 60% સબસિડી મળશે અને બાકીની 40% રકમ છે તે લોનના રૂપમાં લઈ શકશો. એટલે તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો નથી. 60% સબસિડી છે તે સરકાર આપશે અને 40% છે તે લોનના સ્વરૂપમાં તમે લઈ શકશો. સરકારનો પ્રયાસ એ છે કે આર્થિક રીતે નબળા લોકો આ યોજનાની અંદર વધુમાં વધુ લાભ ઉઠાવી શકે. સરકારે 1 કરોડ ઘરની છત ઉપર આ યોજના હેઠળ સોલાર પેનલ લગાવવાનું નક્કી કર્યું છે. સરકાર સબસિડી વધારીને ઈચ્છે છે કે વધુમાં વધુ લોકો લોન લીધા વગર આ યોજના હેઠળ પોતાના ઘરની અંદર સોલાર પેનલ લગાવી શકે. છત પર બનનારી વીજળીથી તમારા લોનના હપ્તા છે તે પણ ભરાઈ જશે. એટલે સોલાર પેનલ લગાવવા તમે જે 40% લોન લ્યો છો તેના હપ્તા, જે તમે છત ઉપર સોલાર પેનલ લગાવી છે તેમાંથી જે યુનિટ જનરેટ થશે તેના આધારે તમને જે લાભ મળશે તેના આધારે તે હપ્તા છે તે તમે ભરી શકશો. જો કે જો કોઈ વ્યક્તિ લોન લેવા માગે છે તો તેના ઉપર પણ કોઈ પ્રેશર છે તે આપવામાં આવતું નથી. સરકાર પાસેથી મળનારી 60% સબસિડી સિવાયની બાકીની 40% ભાગને એસપીવી પાસેથી લોનના રૂપની અંદર પણ તમે લઈ શકો છો. લાભાર્થીની છત પર તેની જરૂરિયાત કરતાં વધુ જે વીજળી પેદા થશે તે એસપી દ્વારા ખરીદી કરવામાં આવશે અને તેનાથી લોનના હપ્તા છે તે તમે ભરી શકશો. આ રીતે 10 વર્ષની અંદર તમારી લોન છે તે ચૂકવાઈ જશે અને લોન ચૂકવ્યા બાદ સોલાર પેનલ પ્રોપર્ટી છે તે લાભાર્થીના નામ ઉપર ટ્રાન્સફર કરવામાં આવશે. આ યોજના હેઠળ લોકોને 300 યુનિટ ફ્રી પણ આપવામાં આવશે. એટલે આ યોજનાથી લોકોને વાર્ષિક 18,000થી લઈને 20,000 રૂપિયા સુધીની બચત છે તે પણ કરી શકશો. તો આ રીતે તમે તમારા ઘરની છત ઉપર સૂર્યોદય યોજના હેઠળ સોલાર પેનલ લગાવશો તો 60% સબસિડી સરકાર આપશે અને 40%ની લોન મળશે અને સાથે 3000 યુનિટ ફ્રી મળશે. એટલે કે વર્ષે 18,000થી 20,000નો ફાયદો થશે. તો આ રીતે એક પણ રૂપિયાના ખર્ચ વિના તમે હંમેશા માટે તમારા ઘરની વીજળી છે તે મફત કરી શકશો. ટૂંક સમયની અંદર જ આ યોજના હેઠળ ફોર્મ છે તે પણ ભરવાનું ચાલુ થઈ જશે. તો આવી જ તમામ માહિતી મેળવવા માટે ખાસ આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.